ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સે સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ અમદાવાદમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે સ્માર્ટ સપ્લાય ચેઇન કોન્ક્લેવ બે હજાર પચીસ, લોજિસ્ટિક્સના ભવિષ્યને અનલોક કરવાનું આયોજન વિષય પર એક કાર્યક્રમ યોજ્યું હતું. આ કોન્ક્લેવમાં ઉદ્યોગ જગતના અગ્રણીઓ, સરકારશ્રીના માનનીય નેતાઓ, નીતિ નિર્માતાઓ અને લોજિસ્ટિક અને સપ્લાય ચેઇન લેન્ડસ્કેપ સાથે જોડાયેલ વિવિધ કંપનીઓને એક પ્લેટફોર્મ પર સાથે લાવવામાં આવ્યા હતા અને વૃદ્ધિની તકો શોધવા માટેનું એક અજોડ પ્લેટફોર્મ પ્રદાન કરવામાં આવ્યું હતું.
પથિક પટવારી, Chairman, Indian Chamber of Commerce, Gujarat State Council. આજે જે સ્માર્ટ સપ્લાય ચેઇન કોન્ક્લેવ અમદાવાદ ખાતે યોજવામાં આવ્યો છે આઈસીસી દ્વારા ઇન એસોસિએશન વિથ જીસીસીઆઈ એએમએ, નો મેઇન ઉદ્દેશ એ છે કે આવનાર દિવસોમાં લોજિસ્ટિક્સ અને supply chain is going to be a major game changer in India. એના આપણે જેમ જોઈએ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એમની ઘણી યોજનાઓ હેઠળ, જેમ કે પીએમ ગતિશક્તિ, ભારતમાલા, સાગરમાલા અને ઇન્ડિયન લોજિસ્ટિક્સ પોલિસી હેઠળ એક અ, ઇન્ડિયાને એક કે ભારતને એક મોટા પ્લેટફોર્મ પર આપી રહ્યા છે, જેની અંદર આપણી એવરેજ લોજિસ્ટિક્સ કોસ્ટ જે જીડીપીના બારથી ચૌદ ટકા છે એને ઘટાડીને સાત ટકા કઈ રીતે થઈ શકે, જેથી Indian industry, Indian goods global માર્કેટમાં કોમ્પિટિટિવ થાય. એ જ ઉદ્દેશ્યને લઈને ગુજરાત સરકાર પણ ખૂબ મોટા અ, પ્રોત્સાહન અહીંયાના ટ્રેડ લોજિસ્ટિક્સ પાર્ટનર્સને આપી રહી છે. અ, ગુજરાત એક આપણે એક આઈડિયલ હબ એટલે છે કેમ કે એની પાસે એક લોંગેસ્ટ કોસ્ટલ બેલ્ટ છે. આજે એકવીસો કિલોમીટરની કોસ્ટલ બેલ્ટ કહીએ, એની ઉપરાંત મેજર ત્રણ પોર્ટ્સ, પીપાવાવ, કંડલા અને મુન્દ્રા, જે ખૂબ મોટી રીતે એક્ટિવ છે. ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન જે ગુજરાતમાં ખૂબ મોટું ફાસ્ટ થઈ રહ્યું છે અને એ આઈડિયલ હબ બની રહ્યું છે અહીંયાથી ગુડ્સ એક્સપોર્ટ થવા માટે કે ઇમ્પોર્ટ કરવા માટે. આ બધું જોતા Gujarat is poised in a big way અને at the same time implementation of A I, I O T અને બ્લોકચેન આ ઉદ્યોગોમાં કરવામાં આવશે તો આનું પણ વિકસિત ફાસ્ટ થશે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.